રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી લઈને તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચાલતા શારદી કે આસો માસની Navaratri વિશે, ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત અને આજે માતા નવદુર્ગાની પૂજા આરાધના શરૂ થાય છે ત્યારે આપણે Navaratri દરમિયાન પૂજા વિધિ કેવી રીતે કરવી, કયા દિવસે કઈ Navaratri છે તથા માની સવારી કઈ છે, પૂજા મુહૂર્ત શું છે તે સર્વ કંઈ જાણીશું. જો મિત્રો આપને Navaratri નો તહેવાર પસંદ હોય અને માં નવદુર્ગા પર વિશ્વાસ હોય તો આ વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. ધન્યવાદ. મિત્રો, Navaratri અર્થાત Navaratri દરમિયાન નવદુર્ગાના સ્વરૂપની પૂજા થાય છે. પરમપિતા બ્રહ્માજીએ દુર્ગા દેવીના નવ સ્વરૂપનું વર્ણન કરેલું છે, જેમાં પ્રથમ દિવસ આવે, પ્રથમ રાત્રિ આવે ત્યારે માં શૈલપુત્રી, બીજા દિવસે બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે ચંદ્રઘટા, ચોથા દિવસે કુષ્માંડા, પાંચમા દિવસે સ્કંદમાતા, છઠ્ઠા દિવસે માં કાત્યાયની, સાતમા દિવસે માં મહાકાલરાત્રિ અને આઠમા દિવસે મહાગૌરી અને નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. આ દેવી દુર્ગાના નવ સ્વરૂપ છે. આમ તો આપણે વર્ષમાં ચાર વખત મુખ્ય Navaratri આવે છે અને ઘણા પાંચ Navaratri નો પણ ઉત્સવ મનાવે છે, જેમાં પોષ માસ, મહામાસ, ચૈત્ર માસ, અષાઢ માસ અને આસો માસની Navaratri, જેને અશ્વિન માસની Navaratri પણ કહેવાય છે, તે Navaratri ધામધૂમથી મનાવાય છે. પોષ અને અષાઢ માસની Navaratri ને ગુપ્ત Navaratri કહેવાય છે. તેમાં ગુપ્તતાથી માની પૂજા આરાધના થાય છે, મંત્ર જાપ કરાય છે. જ્યારે ચૈત્ર માસ અને આસો માસની Navaratri અત્યંત મહત્વપૂર્ણ છે. શારદીય નવરાત્રી ક્યારે શરૂ થાય છે, ઘટ સ્થાપન કે કલશ સ્થાપન ક્યારે કરવું તે સૌ પ્રથમ આપણે જાણી લઈએ. શારદીય નવરાત્રી આસો માસની પ્રતિપદા તિથિથી પ્રારંભ થાય છે. તો બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે Navaratri શરૂ થાય છે. આ દિવસે કુંભ સ્થાપનનું શુભ મુહૂર્ત પણ જાણી લઈએ. સવારે વહેલા છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત જે ભક્તો સવારે ઘટ સ્થાપન કે અખંડ જ્યોત પ્રગટાવી ન શકે તેઓ બપોરે અભિજીત મુહૂર્તમાં પણ આ શુભ કાર્ય કરી શકે છે. અભિજીત મુહૂર્ત છે સવારે અગિયાર વાગે અને ઓગણપચાસ મિનિટથી લઈને બપોરના બાર વાગે અને આડત્રીસ મિનિટ સુધી.
હવે આપણે જાણી લઈએ કે કઈ તારીખે કઈ Navaratri પડે છે, કારણ કે Navaratri દસ દિવસ છે, નવ દિવસ નહીં. અહીં વૃદ્ધિ તિથિની Navaratri શુભ મનાય છે, ક્ષય તિથિની Navaratri અશુભ મનાય છે. આવો આપણે જાણી લઈએ કે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ આસો માસની પ્રતિપદા તિથિમાં શૈલપુત્રીની પૂજા થશે. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દ્વિતીયા તિથિમાં બ્રહ્મચારિણીની પૂજા થશે. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ તૃતીયા તિથિમાં ચંદ્રઘટાની પૂજા થશે અને પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ઉદયા તિથિ અનુસાર ત્રીજ રહે છે, તેથી સાત વાગ્યા પછી ચતુર્થી પ્રારંભ થાય છે. એટલા માટે આજે જે નવરાત્રિનો કોઈ પણ મા દુર્ગાની પૂજા આરાધના થતી નથી, પરંતુ આજે વિનાયક ચતુર્થીનું વ્રત થશે. ત્રીજની વૃદ્ધિ તિથિ છે, માટે બે દિવસમાં ચંદ્રઘટાની જ પૂજા ઉપાસના ભક્તો કરશે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર આ રીતે ઘણી જગ્યાએ કેલેન્ડરમાં આ તિથિ આપવામાં આવી છે. છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે ચોથું નોરતું એટલે કે કુષ્માંડા માતાની પૂજા થશે. સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ પંચમી તિથિએ મા સ્કંદ માતાની પૂજા થશે. અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છઠ્ઠી નવરાત્રિમાં કાત્યાયની દેવીની પૂજા થશે અને ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સપ્તમી તિથિમાં કાલરાત્રિ માતાની પૂજા થશે અને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મહાઅષ્ટમીમાં મહાગૌરી માતાની પૂજા થશે, જેમાં આપણે ગૌરી પૂજન કરીએ છીએ. બે વર્ષની બાળાઓથી લઈને અગિયાર વર્ષની બાળાઓને ભેટ આપીને ભોજન કરાવાય છે, પૂજન થાય છે અને એક ભૈરવની પૂજા થાય છે. આ અષ્ટમી તિથિ યજ્ઞ યાદી પણ થાય છે. તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ મહાનવમીમાં સિદ્ધિદાત્રીની પૂજા ઉપાસના થશે. આજે પણ ઘણા મંદિરોમાં યજ્ઞ યાગાદિ થશે અને બીજી ઓક્ટોબર બે હજાર પચીસ દશેરાનો ઉત્સવ મનાવાશે. વ્રત પારણ થશે, દુર્ગા વિસર્જન, ઘટ વિસર્જન પણ થશે. Navaratri દરમિયાન જે ભક્તો અખંડ જ્યોત રાખવા માંગે છે, કુંભ સ્થાપન કરવા માંગે છે કે પછી જુવારા વાવવા માંગે છે, તેની સરળ વિધિ આપણે જાણી લઈએ. ઘટ સ્થાપન કરવા માટે એક બાજોઠ રાખવું, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું, અનાજની ઢગલી કરવી, માટીનો ઘડો હોય છે કે પછી કોઈ પણ ધાતુનો, તાંબા, ચાંદી, પિત્તળ ધાતુનો કળશ લઈ તેમાં સાથિયો કરવો, મોલી બાંધવી, સોપારી અથવા પૈસો, દુર્વા, અક્ષત, કંકુ આદિ પધરાવવા.
નવ ગ્રહોનું સ્મરણ કરવું. આપણે જે કુંભ સ્થાપન કરીએ છીએ તેમાં આસોપાલવના કે પાનના પાંચ પત્તા રાખવાના હોય છે. ત્યારબાદ એક શ્રીફળ તૈયાર કરવું, તેની ઉપર સાથીઓ કરવો, ચૂંદડી વીંટાળવી, ચૂંદડી ન હોય તો મોલી બાંધવી. ત્યારબાદ શ્રીફળનું મુખ જે ત્રણ આંખ છે તે આપણી બાજુ રહે, એટલે કે આ પૂજા કરનારની સામે રહે તે રીતે માતાજીનું સ્થાપન કરવું. શ્રીફળ અર્થાત શ્રી માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે, માતાજીનું પ્રતીક છે. જ્યારે આપણે પૂજા કરીએ ત્યારે માતાજીનું મુખ આપણી તરફ હોય અને આપણે તેની પૂજા કરતા હોઈએ એ ભાવ સાથે આ રીતે શ્રીફળ રખાય છે. ઘણા ઊભું પણ શ્રીફળ રાખે છે. જેવી રીતે જેની રીત હોય તે પ્રમાણે શ્રીફળ રાખવું. અખંડ જ્યોત માટે લાંબી વાટ રાખવી, જે નવ દિવસ સુધી ચાલે તો વધુ સારું. મોલીની વાટ પણ કરી શકાય છે, રૂની વાટ પણ કરી શકાય છે. અખંડ જ્યોત પ્રગટાવવા માટે માટીનો દીવો કે પછી તાંબા, પિત્તળ, ચાંદીનો કે જે કોઈ દર વર્ષે દીવો મૂકતા હોય, ધાતુનો દીવો હોય તો દર વર્ષે ચાલે, પરંતુ માટીનો દીવો એક જ વર્ષ ચાલે છે. એ રીતે દીવો લઈને તેમાં મોટી લાંબી વાટ કરવી, લગભગ એક ફૂટની આસપાસની, અને ત્યારબાદ દીવાની નીચે એક નાની અનાજની ઢગલી કરી તેની ઉપર દીવો રાખીને તેમાં તેલ અથવા ગાયનું ઘી જે આપણને પોસાય, જે આપણે કરતા હોય એ રીતે દીવામાં પૂરીને તેમાં વાટ રાખીને પ્રગટાવાય છે. જે આપણે મુહૂર્ત જોયું એમાં ત્યારબાદ માતાજીનું સ્મરણ થાય છે, કંકુ ચોખા ચડાવાય છે, પૈસા ધરાય છે, અખંડ જ્યોત અને ઘટ સ્થાપન થાય છે. તે બાજુ બાજુમાં કરી શકાય છે. અને ત્યારબાદ આ દીવો છે તેમાં નિત્ય તેલ કે ઘી જે પૂરતા હોય તેનું ધ્યાન રાખવું. પૂર્વામાં દીવાની વાટ ક્યારેક વધુ બળી જાય અને ઠરી જાય તો ચિંતા ન કરવી, તુરંત જ પ્રગટાવી લેવી અથવા બાજુમાં એક વાટ પ્રગટાવીને એ દીવો કરી લેવો. અને આ દીવો જ્યારે દસમો દિવસ એટલે કે દશેરા આવે ત્યારે મંગલ કરવો. જ્યાં સુધી તેમાં ઘી કે તેલ પૂરેલું છે તે પૂર્ણ થાય ત્યાં સુધી રાખવો, પછી લઈ લેવો. માટીનો હોય તો પધરાવી દેવો અને ધાતુનો હોય તો તે સાફ કરીને ઘરમાં રાખી શકાય છે. જવારા વાવવા માટે એક માટીનું વાસણ લેવું અથવા કોઈ પણ ધાતુનું વાસણ પણ લઈ શકાય છે. માટીનું એક લેયર કરવું, ત્યારબાદ ઘઉં અને મગ અને જવાર નાખવી, ફરી માટીનું એકવાર લેયર કરવું, ફરી આ જ રીતે ધાન વાવવા અને માટીના થર પર થોડું પાણી રેડવું. નવમો દિવસ આવશે એટલે તેમાં જુવારા તૈયાર થઈ જશે.
માતાજીની આરાધના થઈ જાય, જ્યારે આપણે અષ્ટમી નવમીનો ઉત્સવ મનાવાઈ જાય પછી માતાજીની પ્રસાદી રૂપ આ જવારાને આપણે ઘરમાં પણ રાખી શકીએ છીએ, તિજોરીમાં રાખી શકીએ છીએ. થોડાક જવારા લઈને અને બાકીના જવારા જે છે તે ગાય માતાને ખવડાવી દેવા જોઈએ. આ રીતે જવારા વાવવાનો પણ અત્યારે મહિમા છે. અને જે ભક્તો ગરબો લે છે, માતાજીનો માટીનો ગરબો હોય છે, ઘણાને પિત્તળનો ગરબો પણ હોય છે. જે જે ગરબો રાખતા હોય તેઓ સાંજના સમયે ગરબો પ્રગટાવે. જ્યારે માતાજીના ધૂપ દીપ આરતી થાય ત્યારે શક્તિ અનુસાર માની સાધના કરવી જોઈએ. માતાજીનું આ સ્થાપન પૂર્વ દિશા તરફ, ઉત્તર દિશા તરફ અથવા પશ્ચિમ દિશા તરફ કરીએ તો શુભ મનાય છે. આમ તો આપણે જે પૂજાનો રૂમ હોય, પૂજાનું જે સ્થાનક હોય, નાનકડું મંદિર આપણા ઘરમાં હોય તેની આસપાસ પણ કરી શકાય છે. જે ભક્તો Navaratri દરમિયાન માના નવ દિવસ સુધી નોરતા ન કરી શકે, વ્રત ન કરી શકે અને વ્રત કરવાની ઈચ્છા હોય તો અષ્ટમી કે નવમી તિથિનું વ્રત પણ કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે આ નવરાત્રિમાં અષ્ટમી નવમી તિથિ ક્યારે પડે છે. દુર્ગાષ્ટમી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારના દિવસે છે, જ્યારે માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે અને હોમ હવન પણ થાય છે. પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે મહાનવમી છે. માં સિદ્ધિદાત્રીની પૂજા થાય છે, કન્યા પૂજન પણ થાય છે. માતા નવદુર્ગાની પૂજા ઉપાસના કરીને દશેરા બીજી ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે ગુરુવારના દિવસે રહેશે. અષ્ટમી તિથિની અંતિમ ચોવીસ મિનિટ અને નવમી તિથિના પહેલા ચોવીસ મિનિટની વચ્ચે કન્યા પૂજન કરીએ તો તેને સંધિકાલ પૂજા કહેવાય છે. આ દુર્ગા પૂજામાં સંધિકાલનું ઘણું મહત્વપૂર્ણ છે. નવમી તિથિની વાત કરીએ તો નવરાત્રિનો અંતિમ દિવસ મનાય છે કે આ દિવસે માં દુર્ગા દેવીએ મહિષાસુર મર્દિનીનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને મહિષાસુર નામક રાક્ષસને મોક્ષ આપ્યો હતો. માટે આજે માની વિશેષ પૂજા થાય છે, હોમ હવન થાય છે અને સાધકો વ્રતના પારણા પણ કરે છે. નવદુર્ગાના નવ સ્વરૂપની પૂજા થાય છે. આ Navaratri દરમિયાન તેમાં મહાકાળી માતાના ત્રણ દિવસ, મહાલક્ષ્મી માતાના ત્રણ દિવસ અને સરસ્વતી માતાના ત્રણ દિવસ એમ આરાધના થાય છે.
આમ ત્રિદેવીની પૂજા થાય છે. સ્વરૂપ તો ત્રણ પણ દેવીનું છે, પરંતુ એક દેવી જ છે માં દુર્ગા દેવી. જે નવરાત્રિની જ્યારે શરૂઆત થાય છે, આસો સુદ એકમના દિવસે જ્યારે માની પૂજા થાય ત્યારે વ્રતનો સંકલ્પ લે છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. જ્યારે વ્રતનો સંકલ્પ થાય છે તો નવ દિવસ પછી દસમા દિવસે પારણા થાય છે. માતાની પૂજા આરાધના કરીને જો ગરબાનું સ્થાપન કર્યું હોય તે ગરબો પણ માઈ મંદિરમાં પધરાવી દેવાનો હોય છે. અને ઘટ સ્થાપન અને અખંડ જ્યોત છે તે પણ મંગલ કરાય છે. જ્યોત જ્યાં સુધી પ્રજ્વલિત રહે ત્યાં સુધી રાખવાની હોય છે, પરંતુ જે કુંભ સ્થાપન કર્યું છે તેને તે જ શુભ મુહૂર્તમાં હલાવીને તે શ્રીફળને મંદિરમાં પધરાવી દેવું અથવા જલમાં અથવા પીપળાના વૃક્ષ નીચે વિસર્જિત થાય છે. અને જલને આખા ઘરમાં છંટકાવ કરવો અને ત્યારબાદ જે કુંભનું જલ વધે છે તે વૃક્ષ છોડમાં પણ નાખી શકાય છે. અષ્ટમી અને નવમી તિથિમાં આ નવરાત્રિનું ઘણું મહત્વ છે. ત્યારે નાની નાની બાળાઓ કે માતાનું જે સ્વરૂપ છે તે બે વર્ષથી લઈને અગિયાર વર્ષની બાળાઓને ભોજન કરાવાય છે, પૂજન થાય છે અને એક બાળક એટલે કે ભૈરવના રૂપમાં પણ પૂજન થાય છે. ઘણી વખત એવું થાય છે, કોઈ બાળાને આપણે ઘરે ના મોકલે તો પછી આપણે માતાજીની મંદિરમાં જઈને પણ આ જે ભોજનની સામગ્રી છે તે દાન કરી શકીએ છીએ અથવા કોઈ પણ જરૂરિયાતમંદ છે તેને પણ દાન પુણ્ય કરી શકીએ છીએ. આ નવરાત્રિમાં જે નવ દિવસ સુધી દુર્ગા પૂજન થાય તેમાં જે ભક્તો માના મંત્ર જાપ કરે છે, વ્રત ઉપવાસ થાય કે ન થાય પરંતુ માની પૂજા આરાધના સવાર સાંજ થાય છે. આમ કરવાથી પણ જીવનમાં શક્તિ પ્રાપ્ત થાય છે. ચાહે શારીરિક હોય કે માનસિક હોય, તે શક્તિનો સંચાર થાય છે, નવીન જીવન પ્રાપ્ત થાય છે. દેવી પાર્વતી જ આ બધા અલગ અલગ સ્વરૂપ લઈને કુળદેવીના રૂપમાં આપણા ઘરમાં બિરાજમાન છે. તેમની આપણે સૌ પૂજા કરીએ છીએ. મા તો એક જ છે, માત્ર રૂપ અને નામ અલગ અલગ છે. આ નવરાત્રિમાં ખાસ ધ્યાન રાખવું કે ઘરમાં કોઈ પણ એવી વસ્તુ ન લઈ આવવી કે જે અશુદ્ધ હોય, કારણ કે માની પૂજા થાય છે ત્યાં શુદ્ધિનું ખાસ ધ્યાન રખાય છે. વ્યસન કરવું નહીં અને જે ભક્તો વ્રત કરે છે તેઓ દિવસના ઊંઘે નહીં તો વધારે સારું. અને જ્યારે પણ વ્રત ઉપવાસ થાય ત્યારે સાત્વિકતા રાખવી. એક ટાઈમ ભોજન પણ લેવાનું. જો નિયમ હોય તો સાંજના સમયે માની પૂજા આરાધના થઈ જાય, ધૂપ દીપ આદિ આરતી થઈ જાય પછી જ એક ટાઈમ ભોજન લેવું જોઈએ. જો બહેનો માસિક ધર્મમાં આવે આ નવરાત્રિ દરમિયાન તો એ બહેનોએ અલગ રહેવાનું રહેશે.
માતાજીના રૂપમાં જ્યાં માતાજીનું સ્થાપન છે, સ્થાપના કરી છે, તે રૂમમાં પ્રવેશ ન કરવો અને કોઈ શુભ વસ્તુને અડકવી નહીં, રસોઈ પણ બનાવવી નહીં. ઘરમાં બીજા સદસ્યો દ્વારા કામ લેવું. આરતી, ધૂપ બીજા સદસ્ય કરી શકે છે, કારણ કે આપણે ઘટ સ્થાપન કે અખંડ જ્યોત પ્રગટાવી હોય તો તેને મંગલ કરાતી નથી વચ્ચેથી, એટલા માટે તે તો નવ દિવસ સુધી જ કરવાનું હોય છે. પરંતુ માસિક ધર્મમાં બહેનો હોય તેને આ વાતનું ખાસ ધ્યાન રાખવું. પાંચ દિવસે ફરી પૂજા પાઠ થઈ શકે છે. આ નવરાત્રિમાં માના ગરબા પણ રમાય છે. જો ઘરમાં અખંડ દીવો પ્રગટાવેલો હોય તો એક જણાએ ઘરે અવશ્ય રહેવું, તાળું ન મારવું. આ Navaratri દરમિયાન અને રાત્રે જેવો ગરબા રમવા જાય છે તેઓ પણ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે. જો વ્રત કર્યું હોય તો બહારનું ભોજન બને ત્યાં સુધી ન લેવું. Navaratri દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ છે, માં દુર્ગા દેવીના એકસો આઠ નામ છે, મંત્ર જાપ છે, તે પણ કરી શકાય છે. અને માની નિત્ય આરાધના, માના નવ સ્વરૂપની કથા મહિમા પણ સંભળાય છે. આ રીતે નવ દિવસ સુધી માની પૂજા આરાધના કરીને ભક્તો પોતાનું કલ્યાણ કરી શકે છે. અને એવું પણ કહેવાય છે કે માં કોઈની કોઈ સવારી લઈને આ ધરતી લોક પર આવે છે. જ્યારે નવરાત્રિનો ઉત્સવ આવે છે, ચાહે કોઈ પણ Navaratri હોય, એમાં પણ સાત વાર પ્રમાણે માની સવારી અલગ અલગ કહેવાય છે. જેમ કે મંગળવાર અને શનિવારે Navaratri શરૂ થાય તો માં ઘોડા પર બિરાજમાન થઈને આવે છે. ઘોડો કે જે યુદ્ધનું પ્રતીક છે, ઉર્જા અને ગતિનું પ્રતીક છે, શુભ મનાય છે. અને જો નવરાત્રિની શરૂઆત ગુરુવાર કે શુક્રવારે થતી હોય તો માં ડોલી ઉપર સવાર થઈને આવે છે. આનો અર્થ એ થાય છે કે વાતાવરણમાં થોડીક ઉથલ પુથલ રહી શકે છે. અને સોમવારે કે રવિવારે જો નવરાત્રિની શરૂઆત થતી હોય તો માં હાથીની ઉપર સવાર થઈને આવે છે, જે ધન ધાન્ય અને સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. શારદીય નવરાત્રિ દરમિયાન મહામાયા દુર્ગા દેવી હાથી ઉપર સવાર થઈને આવી રહ્યા છે, જે સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. આપણે રામાયણમાં પણ સાંભળ્યું છે કે ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા માતાજીની પૂજા આરાધના કરી હતી, વ્રત કર્યું હતું. આ નવરાત્રિથી જોડાયેલી કથા પણ આપણે સાંભળીએ. એક કથા છે કે મહિષાસુર અને મા દુર્ગા દેવીની કથા. હંમેશા શક્તિની આરાધના કરીએ ત્યારે અધર્મ ઉપર ધર્મની જીતનો સંદેશો જ મળે છે. એવી જ રીતે કથા અનુસાર મહિષાસુર નામક એક શક્તિશાળી રાક્ષસ હતો.
તેઓ પોતાની શક્તિમાં મદમાચૂર થઈને પૃથ્વીલોક ઉપર જેટલા જીવ હતા તેની ઉપર અત્યાચાર કરવા લાગ્યા. મહિષાસુરની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું હતું કે તેઓની મૃત્યુ કોઈ દેવ, દાનવ કે મનુષ્ય થશે નહીં. ત્યારે દેવતાઓએ ત્રિદેવનું સ્મરણ કર્યું. પરમપિતા બ્રહ્માજી, શ્રી હરિનારાયણ અને ભગવાન મહાદેવ કે જે પ્રભુ અમારી રક્ષા કરો. ત્યારબાદ ત્રણેય દેવતાઓએ પોતાની શક્તિને એક કરી તેમાંથી એક તેજ પ્રગટ થયું. દુર્ગાદેવી પ્રગટ થયા, જે ત્રિદેવની શક્તિરૂપી દુર્ગાદેવી હતા. તે દેવીને બધા દેવતાઓએ કંઈક ને કંઈક અસ્ત્ર શસ્ત્ર પ્રદાન કર્યા, જેથી દેવીની શક્તિ અનેક ગણી થઈ ગઈ. ત્યારે મહિષાસુર અને દેવી દુર્ગા વચ્ચે ધમાસાન યુદ્ધ થયું. મહિષાસુરે ઘણા રૂપ ધારણ કર્યા અને દુર્ગા દેવીએ મહિષાસુરને દરેક રૂપમાં પરાજિત કર્યો. યુદ્ધનો અંત લાવવા માટે મા દુર્ગા દેવીએ મહિષાસુરનો સંહાર કરી દીધો. માનવામાં આવે છે કે માતા દુર્ગાએ પણ નવ દિવસ સુધી મહિષાસુરની સાથે યુદ્ધ કર્યું હતું અને દસમા દિવસે મહિષાસુરને મોક્ષ પ્રાપ્ત થયો, જેથી વિજય પ્રાપ્ત થયો. એટલે વિજયાદશમીના રૂપમાં દેવતાઓ માની સ્તુતિ કરવા લાગ્યા. મહિષાસુર મર્દિની નામે માં ઓળખાયા. માતા નવદુર્ગાના નવ દિવસ સુધી એટલા માટે જ મહિષાસુર સાથે જે યુદ્ધ થયું હતું ત્યારે નવરાત્રિના રૂપમાં આ ઉત્સવ મનાવાય છે. નવ દિવસ સુધી માની આરાધના થાય છે, જેથી આપણા જીવનમાં જે નકારાત્મક પ્રભાવ છે, આપણી અંદરના તથા બહારના જે શત્રુઓ છે, તે અંદરના એટલે કે મોહ, માયા, અહંકાર આદિ અને બહારના શત્રુ કે જે આપણા પોતાના હોઈ શકે અને બહારના પણ હિત શત્રુ પણ હોઈ શકે, જે આપણી પીઠ પાછળ આપણું અહિત કરે છે, તેનાથી પણ માં રક્ષા કરે. એ અર્થે આ નવરાત્રિનો ઉત્સવ મનાવાય છે. ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરવા માટે સીતાજીને પાછા લઈ આવવા માટે નવ દિવસ સુધી મા દુર્ગા દેવીની પૂજા કરી હતી. ભગવાન શ્રી રામજીની ભક્તિથી પ્રસન્ન થઈને માતાજીએ પ્રગટ થઈને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું હતું. દસમા દિવસે ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કર્યું અને રાવણને મોક્ષ પ્રાપ્ત થયું. એટલા માટે નવ દિવસ સુધી માની આરાધના થાય છે અને વિજયાદશમીનો ઉત્સવ ધામધૂમથી મનાવાય છે. જ્યારે નવ દિવસ સુધી નવો ભક્તિ દ્વારા આપણે માને પ્રસન્ન કરીએ છીએ, ત્યારે દસમા દિવસે આપણને શક્તિ પ્રાપ્ત થાય છે, વિજય પ્રાપ્ત થાય છે એવા ભાવ સાથે દશેરા સુધી ઉત્સવ મનાવાય છે. નવ દિવસ સુધી નવદુર્ગાની આરાધના કરીને નવરાત્રિના પર્વની શરૂઆત વર્ષોથી ચાલી આવી છે. માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે કે જો અમારી આ Navaratri દરમિયાન કંઈ ભૂલ અપરાધ થયો હોય તો હે માં, અમને ક્ષમા કરજો. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવધાત્રી સ્વાહા સ્વદા નમસ્તુતે. બોલો મા મહાશક્તિ મહામાયાની જય. મિત્રો, મને સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.